ફરી એક વખત આપણે હળવદ શહેરના સારા નાકાથી લાઈવ થયા છે અને ખાસ તો ફ્રેન્ડ સેવા સેવા ગ્રુપ દ્વારા પાણીની સેવા કરી રહ્યા છે અને તેના લાઈવ દ્રશ્યો નિહાળી રહ્યા છે.
જય શ્રી રામ બોલતા
ખાસ તો આપણે જે રીતે જોઈ રહ્યા છીએ કે જય શ્રી રામ ભક્તો કહી રહ્યા છે અને સાથે પાણીની પરબ પણ અત્યારે ફ્રેન્ડ સેવા સેવા ગ્રુપ દ્વારા શરૂ કરવામાં આવી છે અને ત્યાંથી આપણે સીધા જ લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. તો ફ્રેન્ડ સેવા સેવા ગ્રુપ દ્વારા આ એક મહત્વનું જે શોભાયાત્રામાં નીકળતા ભક્તોને પીવાનું ઠંડુ પાણી સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે અને ભક્તો પાણીની સુવિધા મેળવી રહ્યા છે. આપણે જે રીતે જોઈ રહ્યા છીએ કે ફ્રેન્ડ સેવા સેવા ગ્રુપ દ્વારા હળવદ શહેરના સરા નાકા પાસે પીવાના પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે. શોભાયાત્રામાં નીકળતા ભાવિક ભક્તોને ખાસ તો જય શ્રી રામના નાદ સાથે પીવાના પાણીનો, શુદ્ધ પાણીનો લાભ લઈ રહ્યા છે. અત્યારે આપણે હળવદ શહેરના સારા નાકાથી દ્રશ્યો જોઈ રહ્યા છે. જે રીતે શોભાયાત્રામાં મોટી સંખ્યામાં જોડાયા છે અને ખાસ તો ફ્રેન્ડ સેવા સેવા ગ્રુપ દ્વારા મહત્વનું કામ થઈ રહ્યું છે તે આપણે જોઈ રહ્યા છીએ. હળવદ શહેરનું સરાનાકા ખાતેથી આપણે જે જોઈ રહ્યા છીએ કે ફ્રેન્ડ સેવા સેવા ગ્રુપ દ્વારા પાણીની પરબની સુવિધા કરવામાં આવી છે, જે આપણે લાઈવ દ્રશ્ય જોઈ રહ્યા છીએ હળવદ શહેરના સરા નાકા. સાથે આપણે બતાવી રહ્યા છીએ શોભાયાત્રા, મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા છે અને જે આપણે જોઈ રહ્યા છીએ. ખાસ તો હળવદ શહેરના સરાનાકાથી આપણે જોઈ રહ્યા છીએ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા છે અને ત્યાંથી આપણે સીધા દ્રશ્યો બતાવીશું. હળવદ શહેરમાં સરા નાકાથી આપણે જે જોઈ રહ્યા છીએ તે શોભાયાત્રા હળવદ શહેરના સરા નાકાથી આપણે જે જોઈ રહ્યા છીએ શોભાયાત્રા મોટી સંખ્યામાં નીકળી છે અને રામનવમીનો પવિત્ર તહેવાર છે અને ત્યારે ભવ્ય શોભાયાત્રા નીકળી છે અને જેના આપણે લાઈવ દ્રશ્યો અત્યારે આપણે હળવદ શહેરના સરા નાકાથી જોઈ રહ્યા છીએ. અલગ અલગ હળવદ શહેરના સરા નાકે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ ભવ્ય શોભાયાત્રા નીકળી છે તે આપણે જોઈ રહ્યા છીએ. હળવદ શહેરના સરા નાકાથી આપણે લાઈવ દ્રશ્ય જોઈ રહ્યા છીએ જે ચાલી રહ્યું છે તે શોભાયાત્રા ખાસ તો આપણે દર્શક લોકો સુધી પહોંચાડી રહ્યા છીએ.